ઝાલોદ નગરના ભરત ટાવર વિસ્તારમાં આવેલા શોપિંગ સેન્ટરમાં ગેરકાયદેસર પતરાના શેડ દૂર કરવા માટે પાલિકા દ્વારા નોટિસ અપાઈ. આ તારીખ 17/3/2025 સોમવારના રોજ બપોરે 3 કલાકે મળતી માહિતી મુજબ ઝાલોદ નગરપાલિકા એક્શન મોડમાં આવી છે. શોપિંગ સેન્ટરમાં ગેરકાયદેસર પતરાનો શેડ બનાવનાર વેપારીને નોટિસ ફટકારવામાં આવી છે. તાત્કાલિક દબાણો દૂર કરવા આદેશ કરાયા છે. ઝાલોદ નગરપાલિકાના ભરત ટાવર પાસે શોપિંગ સેન્ટરમાં ગેરકાયદેસર બાંધકામનો મામલો પ્રકાશમાં આવ્યો હતો અને પહેલા માળે દુકાન નંબર 3ના માલિકની નગરપાલિકા મંજૂરી વગર 5 દુકાનો સુધીનો પતરાનો શેડ બનાવ્યો હતો. નગરપાલિકા ચીફ ઓફિસરે વેપારીને નોટિસ પાઠવી છે. નોટિસમાં જણાવ્યા અનુસાર વેપારીએ કરારની શરતોનો ભંગ કર્યો છે. તેમણે દુકાનનો માલ સામાન બહાર મૂકીને અવરજવરનો માર્ગ પણ અવરોધ કર્યો છે. આ શોપિંગ સેન્ટર જર્જરિત હાલત છે. થોડા વર્ષો પહેલાં પાલિકાએ દુકાનદારોની સુવિધા માટે પહેલા માળે ગેલેરીની લંબાઈ વધારી હતી, પરંતુ ગેરકાયદેસર શેડના કારણે અન્ય દુકાનદારોને અને ગ્રાહકોને મુશ્કેલી વેઠવી પડી રહી છે. શોપિંગ સેન્ટરના અન્ય દુકાનદારોએ જિલ્લા કલેક્ટર અને પ્રાંત અધિકારીને લેખિતમાં રજૂઆત કરી હતી. તેઓ નિયત ભાડું ચૂકવે છે અને ગેરકાયદેસર શેડના કારણે તેઓને મુશ્કેલી પડી રહી છે. તેથી આ શેડ દૂર કરવાની માંગણી કરવામાં આવી હતી, જેને પગલે નગરપાલિકા દ્વારા વેપારીને ચેતવણી આપી અને જો તાત્કાલિક શેડ દૂર નહીં કરવામાં આવે તો ગુજરાત નગરપાલિકા અધિનિયમ એક્ટ મુજબ કાર્યવાહી કરવામાં આવશે. આ કાર્યવાહીમાં થનાર નુકસાનની જવાબદારી વેપારીની રહેશે તેવું નોટિસ પાઠવવામાં આવી છે.